દાંતીવાડા કૃષિ યુનિવર્સિટી અને પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ફોરણા દ્વારા રાષ્ટ્રીય પોષણ માસની ઉજવણી. આશપી પોષણ અને સમુદાય મહાવિદ્યાલય, સરદાર કૃષિનગર, દાંતીવાડા કૃષિ યુનિવર્સિટીના આહાર પોષણ વિભાગ અને એનએસએસ યુનિટ તેમજ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ફોરણાના સંયુક્ત ઉપક્રમે ફોરણા ગામે રાષ્ટ્રીય પોષણ માસ બે હજાર ચોવીસની ઉજવણી કરવામાં આવી હતી. આ તાલીમ કાર્યક્રમમાં ફોરણા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર medical officer, Ayush medical officer, community health officer, female health worker, multipurpose health worker અને આશા બહેનોએ મળી પાંત્રીસથી વધુ સ્વાસ્થ્ય કાર્યકર્તાઓએ ભાગ લીધો હતો. જેમાં doctor Priti H Dave, N S S programme officer તેમજ મદદનીશ પ્રાધ્યાપક, આહાર પોષણ, દાંતીવાડા કૃષિ યુનિવર્સિટી દ્વારા એનિમિયાના અટકાવ અને નિવારણ માટે કેવો આહાર લેવો તે વિશે સમજૂતી આપી હતી. સાથે તેમણે માતા તથા બાળકોમાં કુપોષણ નિવારવા માટે પોષણક્ષમ આહાર વિશે સમજાવ્યું હતું, માહિતીપ્રદ વ્યાખ્યાન આપ્યું હતું. પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના ડોક્ટર શૈલેષભાઈ ચૌધરી દ્વારા કમ્યુનિટી લેવલ સ્વાસ્થ્ય અને પોષણ વિશે અસરકારક રીતે માહિતી કેવી રીતે પહોંચાડી શકાય તે વિશે વક્તવ્ય આપ્યું હતું. સમગ્ર કાર્યક્રમનું સફળ આયોજન ડોક્ટર એસ આર વ્યાસ, આચાર્ય શ્રી, આશપી પોષણ અને સમુદાય મહાવિદ્યાલયના માર્ગદર્શન હેઠળ થયું હતું.